મિત્રો, એકવીસ હજાર શ્રીફળમાં કીડિયારું ભરવાનો સંકલ્પ આ અમારા બધાએ વિંછિયા ગામ સમસ્તના યુવા મિત્રો, વડીલો અને સમસ્ત ગામ સમસ્ત લીધો છે. અને આજે અઢાર તારીખ, એટલે રાત્રે આજે અઢાર તારીખ થઈ છે. આજે શ્રીફળ ફોલવાનો અને છાલ ઉતારવાનો આજનો છેલ્લો દિવસ છે. અને આવતીકાલ એટલે કે ઓગણીસ તારીખથી જો આટલા બધા શ્રીફળ અમે રેડી કરીને રાખી દીધા છે અને આવતીકાલ ઓગણીસ તારીખથી પાંચ દિવસ સુધી આ શ્રીફળમાં કીડિયારું ભરવામાં આવશે. એટલે એનો બધો સામાન આજે આવી ગયો છે અને કરિયાણું પણ હમણાં આવી જાય છે. એટલે કરિયાણું પણ આમનું બધું રેડી થઈ ગયું છે. એટલે આવતીકાલથી પાંચ દિવસ સુધી જે કોઈને સેવા આપવી હોય તે ભાઈઓ બહેનો સવારથી લઈને સાંજ સુધી અહીંયા ગમે ત્યારે આવી શકે છે. આ એક અમારા મિસ્ત્રીભાઈ જુઓ ખાસ, એમણે આ સેવા આપવા માટે પોતાનું મશીન શ્રીફળમાં હોલ પાડવા માટે બોલે. હા હા, બધાના વિડીયો આવી જશે ભાઈ, બધાને આવી જશે. અને શ્રીફળમાં હોલ પાડવા માટે એ મશીન લઈને જ અહીંયા આવી ગયા છે અને પોતાની સ્પેશિયલ સેવા આપી રહ્યા છે એમ કહી શકાય. લ્યો હાલો ભાઈ, આ જો કરિયાણું પણ આવી ગયું. ધીમે ધીમે બધું ઉતારીને અહીંયા આપણે ખડકી દેવાનું છે. એટલે આવતીકાલથી એ બધો જ સામાન એનું જે મિક્સ કરી જે કઈ બધી વસ્તુઓ છે, ઘઉં, ચોખા, દાળ, ગોળ, ઘી, ખાંડ, કાજુ બદામ, આ બધી સામગ્રી આમાં એડ કરવામાં આવશે અને એક સરસ મજાનું શ્રીફળ તૈયાર કરવામાં આવશે. એ હું તમને કાલે બતાવીશ. અહીંયા કોઈ જ્ઞાતિ જાતિનો ભેદભાવ નથી. અહીંયા વેપારીથી માંડીને નાના માણસોથી માંડીને વેપારી વર્ગ સુધીના બધા જ લોકો પોતાની રીતે સ્વયંભૂ સેવા આપી રહ્યા છે. કોઈને કહેવું નથી પડતું કે ભાઈ તમે આ કરો તો આ કર એમ. તો નાના બાળકો પણ પોતાની રીતે અહીંયા આવે છે અને એ પણ મદદ કરાવતા હોય છે. હા જુઓ, જેટલું ઉપડે એટલું. હા હા હા, વજનદાર હોય ને તો બે જણા થઈ જાવ. નિલેશભાઈ કે બરોબર છે. જો આ બાલ વૃદ્ધ સૌ સાથ સહકાર આપી રહ્યા છે. તો બસ આપ પણ આમાં જોડાવ, આ સેવામાં સેવા કાર્યમાં સહભાગી થજો. હજી પાંચ દિવસ આ યજ્ઞ ચાલવાનો છે ઓગણીસ તારીખથી લઈને. અને આજુબાજુના અમારા ગામના તો હોય છે, પણ આજુબાજુના ગામના લોકો પણ એકાદ બે દિવસ એકાદ બે દિવસે અમુક અમુક લોકો સેવા આપવા આવતા હોય છે. એક એક બે બે જણા, એક એક બે બે જણા દરેક ગામમાંથી. હા સાગરભાઈ, ઉદયભાઈ, બહુ ઘણા બધા મિત્રો છે આમાં અમારા. અને તો બસ વિડીયોને ગમે તો શેર કરજો.